ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે પછીની નવલિકામાં આપણે આગળ વધીએ આગળના વિડીયામાં કે બાળકના મૃતદેહ પર સાત આઠ પળમાં વીંટાળેલ મહામૂલું વસ્ત્ર ભોજા જેવા જ અવસ્ત્રાની નજરે પડ્યા વિના રહે એમ નહોતું. બાળકનો જે મૃતદેહ હતો એ સાત આઠ પળમાં એનું મહામૂલું વસ્ત્ર એના પર વીંટાળેલું હતું, જે ભોજા જેવા અવસ્ત્ર એટલે કે ભોજા પાસે વસ્ત્રો નહોતા, એ એની નજરે પડ્યા વિના એ રહે એમ નહોતું. બાળકને ઠીક ઠીક ઉન્નણમાં દાટી માથે મીઠું ભભરાવી ઉપર પૂર્વવત પથ્થરો અને ધૂળ વેરી અને સૌ રસ્તે પડ્યા. આમ જે મૃત બાળક મૃત બાળકને દાટવા માટે આવ્યા હતા એ એ બાળકને ઠીક ઠીક ઉનાળમાં દાટે છે, માથે મીઠું ભભરાવે એટલે કે મીઠું છાંટે છે, ઉપર પૂર્વવત પથ્થરો ઉપર જેમ પહેલાં પથ્થર મૂકતા એમ જ પથ્થરો મૂકી ધૂળ વેરી એના પર ધૂળ વેરી દે અને સૌ રસ્તે પડે છે. પછી ભોજાના માનસમાં એક નવો જ પ્રકાશ ઝબકી ઉઠ્યો. પછી આ ભોજાના મગજની અંદર એક નવો વિચાર આવે છે અને એ વિચાર એ છે, અરે લુગડા તો ગાંસડા મોઢે આ ટેકરાના પેટમાં દટાણા છે, મારી છાતી સામે જ હાથ અજમાવું એટલી જ વાર હાથ ફેરો કરવાનો. આવા વિચાર એના મનમાં આવે છે કે અરે લુગડા તો કપડાં છે એ તો ગાંસડાના ગાંસડા મોઢે આ ટેકરાના પેટમાં દટાણા છે, મારી છાતી સામે જ હાથ અજમાવું એટલી જ વાર હાથ ફેરો જ કરવાનો છે. એમ હાથ ફેરો કરવો કે ન કરવો એના સરવાળા બાદબાકી કરવાની ભોજાને આદત નહોતી. હાથ ફેરો કરવો કે ન કરવો અને એના સરવાળાને બાદબાકી કરવાની ભોજાને ટેવ નહોતી, આદત એટલે ટેવ. ડેનમાર્કના રાજકુંવર જેવી દ્વિધા વૃત્તિ આ માણસે કદી કેળવી નહોતી. ડેનમાર્ક દેશનો રાજકુંવર જેવી દ્વિધા વૃત્તિ એટલે અસમંજસ આ ભોજાએ કેળવી નહોતી. ભોજા માટે તો એક ઘાને બે કટકા કરવાનું જ એનું જીવનસૂત્ર હતું. વિદ્યાર્થી મિત્રો, આ ભોજાનું જીવનસૂત્ર બરાબર યાદ રાખજો, એક ઘાને બે કટકા. રાતે સીમની અવરજવર બંધ થઈ ગઈ અને સોપો પડી ગયો હોય ત્યારે ભોજાએ જીવનસૂત્ર અમલમાં મૂક્યું. અને આ વાક્ય છે એ માર્ચ ઓગણીસની બોર્ડ પરીક્ષામાં સંયુક્ત અને સંકુલ વાક્ય રૂપે પૂછાઈ ગયું છે, એટલે બરાબર યાદ રાખજો, અંડરલાઈન કરેલી છે એ વાક્ય. એટલે એમાં શું કહેવા માગે છે કે રાતે સીમની અવરજવર બંધ થઈ ગઈ અને સોપો પડી ગયો. રાત્રે સીમની અંદર માણસોની અવરજવર બંધ થઈ જાય, સોપો પડી જાય, સાવ સન્નાટો છવાઈ જાય, ત્યારે ભોજાએ જે જીવનસૂત્ર અમલમાં મૂક્યું, કુબામાંથી કોદાળી અને પાવડો લઈને સડસડાટ ટેકરા ઉપર ચડી ગયો અને એ કુબા એટલે ઝૂંપડામાં ગયો અને ઝૂંપડામાંથી કોદાળી અને પાવડો લઈ આવ્યો અને સડસડાટ પેલા ખીજડીયા ટેકરા પર ચડી જાય છે. ખાતર પાડવાના લાંબા મહાવરાને પરિણામે સિફતપૂર્વક ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું. ખાતર પાડવાનો ખૂબ લાંબો અભ્યાસ છે, મહાવરો એટલે અભ્યાસ. પરિણામે સિફતપૂર્વક, ચતુરાઈપૂર્વક ખોદકામ કરવાનું તો ભોજા માટે સાવ સહેલું હતું. કપડું જરા પણ ફાટ્યા તૂટ્યા કે ખરડાયા વિના સરકાર સરકાવી લેવા ખાતર એ ભારે સાવચેતીથી આ બાળકની કબર ખોદી રહ્યો હતો. અને કપડું જરા પણ ફાટે કે તૂટે નહીં અને ખરડાય પણ નહીં એવી રીતે એ સરકાવી લેવા માટે એ ભારે સાવચેતી કાળજીથી બાળકની કબરને ખોદી રહ્યો હતો. વળી પથ્થર જોડે કોદાળીનું પાનું અથડાવાનો અવાજ પણ બહુ દૂર પહોંચી ન જાય એની સંભાળ લેવાની હતી. અને જે કોદાળીથી એ ખોદતો હતો એ કોદાળીનો અવાજ ક્યાંય હા પથ્થર સાથે ભટકાઈને અવાજ વધારે ન આવે અને એની કોઈને ખબર ન પડે એની પણ એ કાળજી રાખતો હતો. ખતરીશો મારીને ખાતર પાડતો હોય ને ઘરમાંથી હળવેકથી ઇસ્કોતરો સરકાવી લે એમ ભોજાએ લુગડે વીંટ્યા બાળકને ખાડામાંથી ઊંચકી લીધું. ખતરીશો મારીને ખાતર પાડતો એટલે ખાતર પાડવા માટેનું હથિયાર, હા, અને એ હથિયાર મારી અને ઘરમાં હળવેકથી કોઈને ખબર પણ ન પડે એવી રીતે ઇસ્કોતરો એટલે સંપત્તિ જે કાંઈ માલ સામાન એ સરકાવી લેવું. એવી જ રીતે ભોજો આ લુગડે વીંટ્યા બાળકમાં ને ખાડામાંથી ઊંચકી લે છે. પણ ઊંચકતા જ એણે આશ્ચર્ય અનુભવ્યું. હાડ માંસનો એ નાનકડો નિશ્ચેષ્ટ લોચો સહેજ સળવળ્યો. પણ એ બાળકને ઉંચકે છે તો એને આશ્ચર્ય થાય છે કે હાડ માંસનો આ નાનકડો નિશ્ચેષ્ટ લોચો, આ હાડ માંસનો આ નાનકડો સાવ જેને જીવંત ન કહી શકાય એવો આ લોચો, માંસનો લોચો કહી શકાય એવો એ સળવળે છે. કૂણા હાથ જેવી કશીક વસ્તુ અંદર ઊંચી નીચી થતી લાગી અને કૂણા હાથ જેવી કંઈક વસ્તુ છે એ ઊંચી નીચી થતી એને લાગે છે. ભોજા જેવો ભડ આદમી પણ ભડકી ઉઠ્યો અને ભોજા જેવો આ બહાદુર માણસ પણ ભડકી ઉઠે છે. મરેલ છોકરાઓને દાટવાના ટેકરામાંથી જીવતું બાળક ક્યાંથી નીકળ્યું? ભોજાને એમ થાય છે કે આ તો મરેલા છોકરાને દાટવા માટેનો ટેકરો છે અને અહીંયા જીવતું બાળક ક્યાંથી? આ કોઈ ખવીસની રમત તો નહીં હોય ને? આ કોઈ ખવીસ એટલે જિન્નાત, હા, એની રમત તો નહીં હોય ને? પણ અત્યારે એવી કલ્પનાઓ કરવાનો એ અવકાશ ક્યાં હતો? પણ અત્યારે એવી કલ્પનાઓ, એવા વિચાર કરવાનો એને સમય ક્યાં હતો? હાથમાં વધારે ને વધારે ઝડપથી સળવળતું આ બાળક, વધારે ને વધારે ઝડપથી સળવળતું બાળક હવે રડવા માંડે અને પોતાની આ ઘોર ખોદ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ પહેલાં સ્થળ છોડી જવું જરૂરી હતું. એટલે આ બાળક ઝડપથી રડવા માંડે અને ઘોરખોદ પ્રવૃત્તિ એટલે કે જેની આ ખૂબ ખરાબ પ્રવૃત્તિ કહી શકાય એવી જો એ પ્રવૃત્તિ જાહેર થઈ જાય એ એ પહેલાં એને આ સ્થળ છોડી જવું જરૂરી હતું. પણ કરવું શું? ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવી? પણ શું કરવું? ચોરેલી વસ્તુ છે એટલે કે જે આ બાળક છે એણે ઉઠાવ્યું છે એને પાછું ગોઠવી દઈએ. સો ટકા સલામત માર્ગ તો તે જ એ જ હતો. સો ટકા સાચી વાત તો એ જ હતી. તો પછી આ ઘોર ખોદવાનો મૂળ ઉદ્દેશ માર્યો જ જાય. પણ આમ કરે તો પછી એને આ જે ખરાબ પ્રવૃત્તિ કરી હતી એ ઉદ્દેશ માર્યો જાય. અંગ ઢાંકણ કપડાનું શું? અને જે કપડાં માટે એણે આ કામ કર્યું હતું, અંગ ઢાંકવાના કપડાં માટે, એનું શું? લુગડું ઉતારીને છોકરું પાછું હતું એમ ધરબી દઉં. અને એને એવો પણ વિચાર આવે છે કે આ લુગડું લઈ લઉં, ઉતારી લઉં અને છોકરું પાછું હતું એમ ધરબી દઉં. વિચાર આવતા તો આવી ગયો. આ વિચાર એના મગજમાં આવતા આવી ગયો, પણ એની ભયંકરતાથી ભોજો પોતે ધ્રુજી ઉઠ્યો. પણ એ વિચારની ભયંકરતાથી ભોજો છે એ ધ્રુજી ઉઠે છે. મારે કેટલા ભવ કાઢવા છે તે આવી બાળકનું બાળ હત્યાનું પાતક માથે લો. વળી એવો વિચાર પણ આવે છે કે મારે કેટલા ભવ કાઢવા, મારે કેટલી જિંદગી જીવવી છે તે આવી બાળ હત્યાનું પાતક એટલે પાપ માથે લો. હિરણની ઉપવાસની ભીમપાટ ઉપર ટાઢમાં ઠૂઠવાતા શિયાળિયાની લાડી સંભળાય. અને હિરણ નદીની ઉપવાસ ઉપરવાસ જે છે, ઉપર વિસ્તાર, એની જે ભીમપાટ છે, પાણીનો વિસ્તાર, એ ઉપર ટાઢમાં જે ઠૂઠવાતા શિયાળિયાની લાડી સંભળાય. જે ધ્રુજતા શિયાળ છે એની બૂમો સંભળાય. ગામ તરફથી કોઈનો ખોંખારો પણ કાને પડ્યો અને ગામ તરફથી કોઈ આવતું હોય એવું પણ લાગ્યું. હવે આ ખોદેલી ઘોર ઉપર વધારે સમય ઊભા રહેવું સલામત નહોતું. અને હવે આ જે ખરાબ પ્રવૃત્તિ કરી હતી એ એ સ્થળે વધારે ઊભું રહેવું સલામત નહોતું. કશો પણ વિચાર કરવા રોકાયા વિના ભોજો બાળકને લઈ સળસળાટ ટેકરો ઉતરી ગયો. અને કાંઈ પણ વિચાર કર્યા વિના, રોકાયા વિના ભોજો બાળકને લઈ અને સળસળાટ ટેકરો ઉતરી જાય છે અને કુબામાં આવી ઊભો અને ઝૂંપડા પોતાના ઝૂંપડે આવીને ઊભો રહે છે. ઓરડો ઓઢનાર આઈની જેમ કૂબો ઓઢીને જ પડી રહેલી જીવલી આજે મળનાર ખાપણિયા કપડાની આશામાં જાગતી હતી. ઓરડો ઓઢનાર આઈની જેમ, જેના માથે હે ઓઢવા માટે ફક્ત ઓરડો હોય, જેને ઓઢવા માટે પૂરા વસ્ત્રો પણ ન હોય, એ એવી જે ભોજાની પત્ની છે, હા, એ કૂબો ઓઢીને પડી રહેલી જીવલી, જીવલી એની પત્ની છે. હા, તો આજે મળનાર ખાપણિયા કપડાં, આજે એને એ કફનનું હા કાપડ મળવાનું હતું એ આશામાં જાગતી જ બેઠી હતી. અને એક તાપણાના તાપે ટાઢ ઉડાડી રહી હતી અને એક તાપણું કર્યું હતું, એના તાપથી એ ટાઢ ઉડાડતી હતી. પણ ભોજાએ જ્યારે મળનાર ખાપણિયા કપડાની આશામાં જાગતી, ભોજાએ જ્યારે કપડાં ઉપરાંત એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું ત્યારે જીવલી ડઘાઈ ગઈ. અને ભોજો જ્યારે કાપડની સાથે એક બાળકને પણ રજૂ કરે છે ત્યારે એની પત્ની જીવલી છે એ ડઘાઈ જાય છે, એટલે કે આશ્ચર્ય પામે છે. ખીજડીએ ટેકરે અનેક જાતના ચડીતરો થતા જીવલીએ જાણ્યા હતા અને ખીજડીએ ટેકરે અનેક જાતના એ ભૂત પ્રેત થતા હોય એવું જીવલીને ખબર હતી અને જીરવ્યા પણ અને સહન પણ કર્યા હતા. આજનો બનાવ કોઈ ચડીતર નહીં, પૂરેપૂરો વાસ્તવિક અકસ્માત જ છે. અને આજનો જે આ બનાવ છે એ કોઈ ચડીતર, ભૂત પલિત કે પણ પૂરેપૂરો વાસ્તવિક હકીકત છે કે અકસ્માત છે એવી ખાતરી થતાં એણે વત્સલ માતા બની આ નવજાત બની જઈ આ નવજાત બાળકને છાતીએ લીધું અને પોતે એક વહાલી મા બની અને નવજાત બાળકને છાતીએ લીધે લે છે. ટેકરાની પોચી માટી મટોડીના આવરણમાંના છિદ્રોમાંથી પ્રાણવાયુ પામીને પ્રાણ ટકાવી રહેલા બાળકને માતૃગોદની ઉષ્મા મળતા એનો અવાજ પણ ઉઘડ્યો. અને ટેકરાની પોચી જે માટી મટોડી હતી એમાં એના આવરણ, એનું જે ઢાંકણ હતું, એમાં જે છિદ્રો હતા એમાંથી એને જે પ્રાણવાયુ મળ્યો અને એના આધારે એનો પ્રાણ ટકી રહ્યો બાળકને, એવા બાળકને આજે માતૃગોદની ઉષ્માનો અવાજ પણ ઉષ્માનો અવાજ તેને અવાજ પણ ઉઘડ્યો. બસ ત્યાં સુધી.